हाँ, वो दूसरा
નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનું ફરી એકવાર અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આખરે સૌરાષ્ટ્રમાં પણ વરસાદની એન્ટ્રી જોવા મળી રહી છે અને શરૂઆત છે તે આશ્ચર્યજનક રીતે પશ્ચિમ સૌરાષ્ટ્રમાંથી જોવા મળી રહી છે.
મને કરા તો કયો જાય.
ત્યારે અત્યારે સ્ક્રીનમાં દ્રશ્યો તમે જોઈ શકો છો, કાલાવડના માનસેડા ગામના દ્રશ્યો છે. કરા સાથે વરસાદની શરૂઆત જોવા મળી રહી છે. તો કાલાવડ આજુબાજુના ઘણા ગ્રામ્ય વિસ્તારમાં વરસાદના સમાચાર સામે આવી રહ્યા છે. તો ઉપલેટાના ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદના સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે આજે એકંદરે વાતાવરણમાં જોરદાર બફારા જેવો માહોલ જોવા મળી રહ્યો હતો. ત્યારે કાલાવડનું માનસેડા ગામના દ્રશ્યો અત્યારે સ્ક્રીનમાં તમે જોઈ શકો છો. કરા સાથે વરસાદની શરૂઆત જોવા મળી રહી છે. તો એકંદરે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે અને અત્યારે જે વાતાવરણ છે એ બાજુનું એકદમ વાદળછાયું વાતાવરણ, જાણે ચોમાસું બેસી ગયું હોય તે પ્રકારે જોરદાર માહોલ જામ્યો છે. તો કાલાવડથી સુકનવંતા સમાચાર ચોક્કસપણે ગણી શકાય, પરંતુ આજે એક લોકવાયકા પ્રમાણે જેઠી બીજ પણ છે. તો જેઠી બીજ ઝબકે તો બોતરું કાઢે એવી પણ લોકવાયકા છે. તો હવે આગામી સમયમાં કઈ પ્રકારની સ્થિતિ રહે તે આપણે જોવાની રહી. આ સ્થિતિ શું સાચી પડે કે ખોટી તે આગામી દિવસોમાં આપણને ખબર પડશે. પરંતુ આમ જોવા જઈએ તો એકંદરે ચોમાસું સારું રહેવાની શક્યતાઓ છે, જોકે શરૂઆત થોડી નબળી જોવા મળી રહી છે. આભાર.